તળાજાના આંતરરાષ્ટ્રીય કથાકાર અને આશુતોષ અન્ન ક્ષેત્રના સંચાલક પૂજ્ય ભારદ્વાજ બાપુના પત્ની ભગવતીબેન તેમજ તેમના બહેન ધર્મિષ્ઠાબેન રોજ અન્નદાન કરવા જાય છે તેમજ દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ગરીબ અને ઝુંપડપટ્ટી વિસ્તારના બાળકોને વિવિધ પ્રકારના ફટાકડાનું વિતરણ તેમજ મીઠાઈ વિતરણ કરીને દિવાળી પહેલા દિવાળીનો ઉજાસ પાથરીને ગરીબ બાળકોને ખુશ કરી દીધા છે આ અનક અન્નક્ષેત્રે તળાજા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી વિવિધ સામાજિક રચનાત્મક શૈક્ષણિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે જે મુજબ આ વર્ષે ભારદ્વાજ બાપુ અમેરિકા હોવા છતાં એ આપેલ નવી સંકલ્પના અંતર્ગત દીપાવલી નૂતન વર્ષ ગરીબ અને રહેતા તેમજ નિરાધાર બાળકોને મીઠાઈ કપડાં અને તહેવારો માટે જરૂરી ચીજવસ્તુ પહોંચાડવાનું અભિયાન ચાલુ રાખ્યું છે તથા આવી પ્રવૃત્તિમાં સહાયક બનવા માંગતા ઉદારદાતાઓને પુણ્યનું ભાથું બાંધવા અપીલ કરેલ છે વિશેષ માહિતી માટે મોબાઈલ નંબર નવ્વાણું ઓગણસી ચોત્રીસ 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 સંપર્ક કરવા વિનંતી કરાયેલ છે